હિરલ, તને કાંઈ ખબર પડી?
શેની બા?
આ નરેશિયો આપણને પૂછતો નથી, ગાતતો નથી, છોકરી બતાવતો નથી, એના મા બાપ હારે મળાવતો નથી અને આની સગાઈ નક્કી કરી નાખી એણે.
છોકરી સગાઈ? દેવાંગ, હા, બા શું કહે છે? તો મને કેમ વાત ન કરી?
આ ઈ જ તો કહેવા આવી તને, મને ખબર પડી એટલે. એને જ- એનામાં જરાય અક્કલ નથી કે આજકાલના જુવાન છોકરા છોકરીને એકબીજાને બતાવવા પડે, વાતો કરાવવી પડે, હરવા ફરવા જવા દેવા પડે, એકબીજાને સમજે પછી લગ્ન નક્કી થાય. આણે બધું નક્કી કરી નાખ્યું છે.
હા હા મમ્મી, બાની વાત સાચી છે.
દેવાંગ,
પપ્પાએ આજે ઓફિસમાં ગયો તો વાત જણાવી કે એમના કોઈ પાર્ટનરની છોકરી છે, એની સાથે મારા લગ્નની વાત ચલાવી રહ્યા છે.
પણ બેટા, દેવાંગના પપ્પા,
હા બોલો, શું મીટિંગ હતી?
એ જ કે જે મને નથી ખબર. તમે આવું શું કામ કરો છો દીકરાની સાથે? એની જિંદગી બરબાદ કરવા માંગો છો કે શું? તમે બાપ છો કે કસાઈ?
કેમ આવું કેમ બોલે છે?
એ જ કે તમે આ દીકરાનું ભણતર મુકાવ્યું, નોકરી પર લગાડ્યો, અને એ પણ તમારા બિઝનેસમાં ગ્રોથ થાય એટલા માટે તમે ત્યાં બિઝનેસમાં મૂક્યો. હવે એના લગ્ન?
જો, હું છે ને દેવાંગનો બાપ છું. એની નોકરી મુકાવી તો એના ભલા માટે મુકાવી, એના લગ્ન કરું છું તો એનું ભવિષ્ય સુધારવા માટે કરું છું. કારણ કે જે છોકરી સાથે મેં એના લગ્નનું નક્કી કર્યું છે ને એ મારા બિઝનેસ પાર્ટનરની છોકરી છે. એમાં દેવાંગે ખુશ રહે, આપણે ખુશ રહેવું અને આપણું ઘર જાઓ જલાલીના રૂપિયામાં આળોટ છે, આળોટ છે. હું
નરેશ,
દેવાંગના પપ્પા, હું એની ભલે સાવકી માં રહી, પણ માં તો છું ને.
હા,
તો હું આ ક્યારેય નહીં સ્વીકારું કે તમે એના લગ્ન કરાવી દો.
તો સાવકી માં છો ને તો સાવકી માં બનીને જ રહેજે.
પણ
નરેશ, આ શું બોલે તું?
બાપ
એણે ક્યારેય સાવકાપણું નથી બતાવ્યું. હંમેશા એણે દેવાંગની સાથે પો- સગી મા કરતાંય સારો વ્યવહાર કર્યો છે. અને નરેશ, હું તને એક વાત કહું, હા તારો પાર્ટનર છે, કાલ સવારે તમારા બંનેમાં ઊંચ નીચ થઈ અને એ જુદો થઈ ગયો તો તો તું એની છોકરીને એટલો પ્રેમ આપી શકીશ નહીં?
અરે
ત્યારે તું દુશ્મની કાઢીશ. કોઈ દિવસ સગા સગામાં લગ્ન નક્કી ન કરાય. સમજતો કેમ નથી તું?
જો, મેં એકવાર નિર્ણય લઈ લીધો ને પછી એ આ દુનિયામાં કોઈ એવો નથી કે એ નિર્ણયને બદલી શકે. એટલે હવે જે જે મેં નિર્ણય લીધો ને એમાં હવે ક્યારેય બદલાવ નહીં થાય.
જીવનમાં
સારું, તું એનો બાપ બન, ખાલી બાપ, એનો વિધાતા નહીં બન.
બાપ.
જો આ વાતને લઈને ખોટી માથાકૂટ કરી રહ્યા છો.
પણ બેટા, તારી જિંદગીનો સ-
પપ્પાએ બધી, હા મમ્મી, માનું છું કે મારી જિંદગીનો સવાલ છે, પણ મારા પપ્પાએ કંઈ મારો વિચાર કર્યા વગર તો નક્કી નહીં કર્યું હોય ને? એમણે મને લક્ષમાં રાખીને જ આ નિર્ણય લીધો છે. અને આમ પણ અ, મમ્મી, એ છોકરી ઓફિસમાં આવી હતી, અ, મેં વાતચીત પણ કરી છે એની સાથે. સારી છે, સ્વભાવ પણ સારો છે અને પપ્પાને પણ બિઝનેસ માટે હેલ્પ થશે ને, એને પણ બિઝનેસ પાર્ટનર પાસેથી મદદ મળતી રહેશે. હા.
દેવાંગ,
દેવાંગ, જિંદગી આખી સાથે રહેવા પછી પણ એકબીજાનો સ્વભાવ નથી જાણી શકાતો. એ છોકરી શું ઉડતી ઉડતી પતંગિયાની જેમ આવી ઓફિસમાં, તારી હારે પાંચ મિનિટ વાત કરી અને તેનો સ્વભાવ જાણી લીધો, તેના લક્ષણ અને સંસ્કારે જાણી લીધા. આ ગાંડો છે, તું ગાંડો નહીં બન.
અને ગમે છોકરી સાથે લગ્ન કરશો એ હું એની હારે પાંચ વર્ષ રહીને પછી લગ્ન કરશો. બધી છોકરી સાથે પાંચ મિનિટ જ મુલાકાત કરવાની હોય.
તમે તમારી
અને મારો દીકરો છે ને સમજદાર છે, એણે તરત મારી વાત સ્વીકારી લીધી.
સ્વીકારી જ લેવી પડે ને, કેમ કે તમે કોઈની વાત માનતા જ નથી. તમે તમારા મનમાં આવે ને એમ જ કરો છો. તમે મારા દીકરાને નરકમાં નાખી રહ્યા છો.
મમ્મી, શું કામને તમે અ, પપ્પાની સામું બોલો છો? અ, મતલબ કે આવી રીતે તમે વાત કરશો તો શું થવાનું છે?
એટલે દેવાંગ, એક માં તરીકે દીકરાને હું હેરાન થતા જોઈ શકું અને તું આવી રીતના તારા ના પસંદના કારણે પણ તું લગ્ન કરે એની સાથે?
અરે કીધું ને એને પસંદ છે, પછી એકની એક વાત બીજી વાર હું કેમ કરે છે?
હા,
તો તમારા જીદના કારણે પસંદ કરે છે.
તારા દબાણને કારણે એને હા પાડી છે. વાત કરે.
ભલે અત્યારે દબાણના કારણે આ પાડી, પણ એ જ એ જ દેવાંગ પાંચ વર્ષ પછી મારી ઉપર ગર્વ લેશે કે નહીં, મારા પપ્પાએ જે છોકરી બતાવી ને એ સારામાં સારી છોકરી છે. ત્યારે મને યાદ કરજો બંને.
અરે હા, શું કરી રહી છે દામિની તું?
અરે, આ મારી બેંગલ્સ ને ઇયરિંગ્સ છે ને, બધું વ્યવસ્થિત મૂકું છું.
અ, મુકાઈ ગયું? અ, તને ખબર છે આજે કયો દિવસ છે?
બાકી છે. કયો દિવસ છે?
અ,
અ, આજે નવ ફેબ્રુઆરી.
હમ તો નવ ફેબ્રુઆરીએ કંઈ ખાસ થયું હતું આપણા જીવનમાં, યાદ છે?
નવ ફેબ્રુઆરી?
હા,
શું થયું હતું?
તને તો એ પણ નથી યાદ કે શું થયું હતું. અ, કંઈ વાંધો નહીં, તું ભૂલી શકે છે પણ મને યાદ છે. તારા માટે એક સરપ્રાઈઝ લઈને આવ્યો છું. આંખ બંધ કર,
આ
આંખ બંધ કર. હા, ઓકે.
ખોલું?
નહીં, હવે ખોલી શકે. સરપ્રાઈઝ! આ તને ગમી હતી ને આ ઇયરરિંગ્સ?
હમ, મને ગમી હતી.
હા,
પણ
એ જ લઈને આવ્યો છું. અ, પણ શું તો તારે પૂછવું હશે ને કે આ ઇયરરિંગ્સ શું કામ અને નવ ફેબ્રુઆરીએ કયો ખાસ દિવસ છે?
હા,
હા, તને યાદ છે, આજે આપણે બંને જણા પહેલી વાર મળ્યા હતા. તારી અને મારી પહેલી મુલાકાત, હા, ઓફિસની બહાર બગીચામાં, યાદ છે?
યાદ છે.
હા, પણ છતાંય ભૂલી ગઈ હતી તું, નહીં?
સાચે જ મને યાદ જ નહોતું. તમને યાદ હતું?
હોય જ ને, તને પ્રેમ કરું છું તો પછી યાદ તો રાખું જ ને.
અરે વાહ, સારું કહેવાય ને. પણ આપણે બંને જ્યારે શોપિંગ કરવા ગયા ને ત્યારે આ બુટ્ટીનો ભાવ એને કેટલો ગયો તો ખબર છે? એણે બસો રૂપિયા કીધા હતા આ બુટ્ટીના. બસો રૂપિયા દેવાતા હશે? તમે કેટલા તમે કેટલા આપ્યા?
હો મેડમ, હા, બસો વાળી નથી, હા ચાંદીની તારા માટે સ્પેશિયલ કરાવી છે. આ જોઈ લે એકવાર.
શું?
હા, એના જેવી સેમ ટુ સેમ લઈને સેમ ટુ સેમ ઘાટ અપાવડાવ્યો છે.
દેવાંગ, મને પહેલાં કેવું જોઈએ ને. હું તો ક્યારની આની સાથે રમત કરતી હતી. હું સાચવીને મૂકી દઉં હું તને.
ના ના, તારો વાંક નથી, વાંક મારો છે. અને લાવ્યો છું એવી રીતે ને એટલે તને વેલ્યુ ના ખબર પડી. હા ને?
નહીં નહીં, પણ એને બસો રૂપિયા કીધા ને એટલે મને એવું થયું કે ગમે એટલા કમાતા હોય કે બસો રૂપિયા થોડી આપી દેવાતા હશે. પણ લિટરલી મને નહોતી ખબર કે તમે ચાંદીની લઈ આવશો. બી
ખરેખર હા, બહુ ચીંગુસ છે તું. બસો રૂપિયાની ઇયરિંગ્સ માટે થઈને તું એ દિવસે ઇયરિંગ્સ ના લીધી, પણ સારું થયું ને તે ના લીધી. કમસે કમ મને તને ચાંદીની ઇયરિંગ્સ આપવાનો મોકો તો મળ્યો.
સારું થયું ને તે દિવસે આ બસો વાળી ના લીધી. ત્યારે બસો વાળી બુટ્ટી ના લીધી ને તો મને આજે ચાંદીની મળી ગઈ. હું જ ફાયદામાં છું. હું શું કહું છું,
શું કહે છો, મને કેવી રીતે ખબર પડે? કે ને બોલ.
કહું ને, હવે એક વર્ષ થઈ ગયું હોય તો આપણે આને સેલિબ્રેટ કરવા માટે ફરવાય જવું જોઈએ.
હા, કેમ નહીં, પણ તું જાણે છે ને કે પપ્પાનો બિઝનેસ હમણાં હું ચલાવું છું, બધી જવાબદારી મારા ઉપર છે, તો પછી લગભગ તો નહીં આવી શકાય, પણ છતાંય I will try my best કે પપ્પાને કન્વિન્સ કરી શકું અને આપણે લોકો જઈ શકીએ. હમ
તો તો થઈ રહ્યું, કારણ કે પપ્પાનો સ્વભાવ મને ખબર છે. એમને જો અડધા દિવસની રજા માગી હોય ને તો પણ પહેલાં અડધો દિવસ તો સંભળાવશે, અને પછી જો કદાચ કદાચ એમનું મન થાય ને તો હા પાડે.
હા હા, પણ એમાં પપ્પાનો પણ વાંક નથી ને, પહેલેથી જ એમનો સ્વભાવ એવો છે, એટલે પોતાનો સ્વભાવ કોઈ વ્યક્તિ કેવી રીતે છોડી શકે? હમ જો મને લાગે છે ત્યાં સુધી પપ્પા કદાચ માની જ જશે. અને જવાનું થાય તો પછી કઈ જગ્યાએ જવું છે, શું પ્લાન છે?
અ, તમારો શું વિચાર છે?
મારો વિચાર છે કે તું કહેતી હતી કે તારે મલેશિયા જવું છે, તો જઈએ, why not?
હમ પણ અ, પપ્પા એટલી બધી રજા નહીં આપે ને, એટલે આપણે નિયર બાય જ કંઈક વિચારીએ. અ,
ક્યાં? તું કે ને, તું જે પ્લેસ ઉપર કહીશ ત્યાં જઈશું.
જો પપ્પા રજા આપે તો તો આપણે લોકોને જવાનું જ છે, પણ અ, મારી પેલી ફ્રેન્ડ છે ને નિશા,
હા, તારી બેસ્ટ ફ્રેન્ડ. હા, તો?
એ અને અમે કોલેજમાં ફ્રેન્ડ સર્કલ જે હતા ને, ગર્લ્સ ગ્રુપ અમારું, તો બધા બહાર જવાનું વિચારીએ છીએ, તો હું જાઉં?
હા, અરે બેસ્ટ છે ને, આ તમે લોકો જઈ આવો ને, એમાં શું વાંધો હોય? અને આમ પણ મને ટાઈમ મળવાનો જ નથી, તો પછી આ બધું પ્લાનિંગ કરીને પણ શું ફાયદો છે? હા, જઈ આવો, વાંધો નથી. હમ અરે બકા, એમાં thank you થોડી કહેવાનું હોય, તારા માટે આટલું તો કરી જ શકું ને.
Thank you.